અમરેલી સીટી પોલીસ સ્ટેશન ખાતે ડી.વાય.એસ.પી ચિરાગ દેસાઈ અને સીટી પીઆઈ ડીકે વાઘેલાની સ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજ આગેવાનો ઉપસ્થિત રહેલ. અમરેલી શહેરમાં સિટી પોલીસ સ્ટેશનમાં ડી.વાય.એસ.પી ચિરાગ દેસાઈ તેમજ સીટી પીઆઈ ડીકે વાઘેલાના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજ આગેવાનો ઉપસ્થિત રહેલ. આવનાર દિવસોમાં રમજાન માસ અને રામનવમી તેમજ હનુમાન જયંતિ સહિત વિવિધ તહેવારો શાંતિમય માહોલમાં ઉજવા અપીલ કરવામાં આવી. આ તકે શહેરના વેપારીઓ, ચેમ્બર ઓફ કોમર્સના આગેવાનો, મુસ્લિમ સમાજના પ્રમુખ સહિતના લોકો હાજર ઉપસ્થિત રહ્યા. બીજી બાજુ હાલમાં લોકસભામાં ચૂંટણી અન્વયે જાહેરનામું બહાર હોય ત્યારે કોઈ અનિચ્છનીય બનાવો ન બને, એકબીજાના ભાઈચારાથી શાંતિમય માહોલમાં તહેવારો ઉજવણી કરવામાં અનુરોધ કર્યો. સાથે નવનિયુક્ત ડી.વાય.એસ.પી ચિરાગ દેસાઈએ અમરેલી શહેરમાં પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચાઓ કરવામાં આવી. કોઈ મુશ્કેલી જણાય તો સિટી પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું. બ્યુરો રિપોર્ટ, અશોક મણવર, અમરેલી.
અમરેલી શહેર પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ આવનાર મહિનામાં જે રામનવમી, ઈદ, ચેટીચાંદ, હનુમાન જયંતિ, આંબેડકર જયંતિ, ઘણા બધા તહેવારો પ્રસંગો ઉજવનાર છે. આ સાથે જ ઇલેક્શન, સાત મહિના ઇલેક્શન પણ ત્યારબાદના મહિનામાં આવનાર છે. આ સંદર્ભમાં અમરેલી શહેરના ગ્રામ તમામ અલગ અલગ વર્ગ ધર્મના લોકો સાથે શાંતિ સમિતિનું મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને જેમ વર્ષોથી દરેક પ્રસંગ તહેવાર હળીમળીને તમામ લોકો ઉજવતા હોય છે, એ જ રીતે પોલીસના સાથ સહકારમાં સારી રીતે તમામ તહેવારો ઉજવીએ એની વિનંતી પણ કરવામાં આવી. સાથ સહકારની અપેક્ષા પણ રાખવામાં આવી અને ઘણા બધા લગભગ પાંત્રીસ ચાલીસ લોકો સાથે આ મિટિંગમાં હાજર રહ્યા. મીડિયા મિત્રોએ પણ હાજર રહ્યા અને ખૂબ જ સરસ રીતે આ મિટિંગનું આયોજન થયું છે.